આજની વાર્તા ત્યાગ પછી કોઈ પણ સામે મેળવવાની અપેક્ષા ન રાખો. મિત્રો, આ વાર્તા આપણને એમ કહે છે કે તમે કોઈ પણ પ્રકારનો ત્યાગ કરો, ભોગ આપો, પણ એ કર્યા પછી તમારે સામે કોઈ પાછું તમને એનું વળતર મળે એવું તમારે કરવું ન જોઈએ. આ ભૂમિકા ઉપર મેં કેટલી વાર્તાઓ તમને કીધેલી છે કે આપણે કોઈને દાન કરી, કોઈને મદદ કરી, ત્યારે આપણે એની પાછળ કોઈ મદ કોઈ વસ્તુ સામે આપણને મળે એવું આપણે વિચારીએ છીએ. આપણને સન્માન મળે, આપણે મોટા થઈએ, આપણને કોઈ મુખ્ય મહેમાન બોલાવે, આવી કોઈ અપેક્ષા ન રાખવી જોઈએ એમ આ વાર્તાનો બોધ આપણને કહે છે. આ વાર્તાને બતાવવા માટે ઘણા વખત પહેલાંની આ વાત છે. રાજાશાહીના વખતમાં નાના એવા ગામડાની અંદર રાજાઓ રાજ્ય કરતા. એનો પોતાનો વિસ્તાર મર્યાદિત હોય અને એની જે વસ્તી હોય છે એ વસ્તી પણ કોઈક રાજાને પાસે પાંચ હજારની વસ્તી હોય, કોઈની પાસે દસ હજાર હોય, કોઈની પાસે બે હજાર હોય. સમજો, આમાં એક ગામની અંદર પાંચ હજારની વસ્તીવાળું રાજ્ય હતું અને બધા જ માણસો ખૂબ સારી રીતે રહેતા હતા. એના રાજા પણ ખૂબ સારા અને ઉત્તમ ભૂમિકા ઉપરના માનવતાવાદી રાજા હતા. ત્યાં એક ગામમાં એક કોઈ બહુ સારો ધનપતિ એ બહુ ઊંચા લેવલ ઉપરની ભૂમિકામાં રહેતો હતો અને લગભગ આપણે એમ કહી શકાય કે ગામની અંદર કોઈ પણ માણસને કંઈ પણ તકલીફ હોય તો એ તકલીફની અંદર એ પડખે મદદ કરવા માટે ઊભો રહીએ. ક્યારેક ક્યારેક માનો કે કોઈ વિદ્યાર્થીને ફી ભરવાની હોય, ક્યારેક ક્યારેક દીકરીના લગ્ન કરવાના હોય, કોઈ વખત ધંધો કરવાનો હોય, આવા નાના કે મોટા પ્રસંગની અંદર કોઈ પણ વ્યક્તિ ગામની હોય તો એને સતત મદદ કરે. અને આ માત્ર એક બે વર્ષ નહીં પણ લગભગ દસ બાર વર્ષથી આ વાત ચાલતી જ હતી. કેટલાક માણસોએ રાજા પાસે જઈને એમ કીધું કે આપણા ગામની અંદર આ વ્યક્તિ છે એ બહુ સજ્જન છે, બધાને મદદ કરે છે અને આપણે એને સન્માન કરવું જોઈએ અને રાજ્ય તરફથી તમે કોઈ એને એવોર્ડ આપો, અમે બધા તમને સાથે રહેશું. રાજાના મનમાં પણ થયું કે વાત તો બહુ સાચી છે કે આવો માણસ જો આપણા રાજ્યમાં હોય તો આપણે ખરેખર મદદ એને એવોર્ડ આપવો જ જોઈએ. એટલે તરત જ નક્કી કર્યું અને રાજાએ પોતાના મંત્રી મારફત એ વ્યક્તિને કહેવડાવ્યું કે રાજ બધાએ નક્કી કર્યું છે કે અમારે તને એક ચોક્કસ પ્રકારનો એવોર્ડ આપવો અને આ એવોર્ડ છે એ બહુ સન્માનિત ભૂમિકા ઉપર આખું ગામ ભેગું થાય, બરોબર એ એવોર્ડ આપવામાં આવે અને બધાએ આનંદથી આખો દિવસ આપણે આ એવોર્ડ તમને આપ્યો છે એના આનંદની અંદર આપણે કોઈ મનોરંજન પ્રોગ્રામને આનંદને બહુ ખૂબ ખૂબ આપણે આનંદ કરીએ એ પ્રકારની ભૂમિકા ઉપર નક્કી કર્યું છે. પહેલો માણસ રાજા પાસે આવે છે કે તમે મને એવોર્ડ આપવાના છો અને એવોર્ડ એટલે સન્માન, અને એ વાત મને ગમે જ, કારણ કે કોઈ પણ માણસ હોય એ માણસને જો એવોર્ડ મળતો હોય કે સન્માન થતું હોય તો માનવ તરીકે દરેકને ગમે જ અને એ એવોર્ડ સ્વીકારવા માટેની ઈચ્છા પણ થાય. પણ મારે તમને કહેવું છે કે હું જે બીજાને મદદ કરું છું એને પાછળ મારે કોઈ સ્વાર્થ નથી. હું માત્ર મને ખૂબ આનંદ આવે છે અને મારી પાસે બધી વસ્તુ છે, મારા કુટુંબને નભાવવા માટે જેટલી જરૂર છે એ બધી જ વસ્તુ છે, અને તેમ છતાં પણ મારી પાસે વધારે છે એટલે હું મદદ કરું છું એ મારા પોતાના આનંદ માટે હું કરું છું. અને બીજી રીતે કહું તો એમ પણ કહી શકાય કે મારી પાસે જે વધારાના પૈસા છે એ પૈસા મને સમાજ પાસેથી જ મળ્યા છે. મારા કુટુંબનો ભરણ પોષણ કરવો એટલા પૈસા હું લઉં એ મારો હક છે, પણ બાકીના જે વધારાના પૈસા છે એ તો મેં સમાજ પાસેથી લીધા, તો સમાજને મારે પાછા આપવા જોઈએ અને સમાજને હું પાછા આપવા માટે મને આનંદ થાય છે. અને મારે કોઈ પણ પ્રકારનું સન્માન આ ગામ કે તમે લોકો આપો એવી મારી પોતાની અંગત લાગણી નથી, અને તમે મને કીધું બધાએ એટલે મને ખરેખર બહુ ગમ્યું છે અને સન્માન પણ થઈ ગયું છે. મારે સૌ મિત્રોને કહેવું છે કે કેટલી ઊંચાઈ, કોઈ પણ માણસ છે એના નાનું એવું સન્માન મળે, નાનું એવું સર્ટિફિકેટ મળે તો પણ એ લઈ અને આનંદ કરતા હોય છે, મજા કરતા હોય છે. કેટલાક માણસો તો સર્ટિફિકેટ કે એવોર્ડ મેળવવા માટેના બીજા પ્રયત્નો કરતા હોય છે કે મને એવોર્ડ મળે, મને સર્ટિફિકેટ મળે, મને માન મળે, હું મુખ્ય મહેમાન બનું, મને સમાજ બધા ઓળખે, આવા પ્રયત્નો કરતા હોય છે. જ્યારે આમને તો નક્કી થયેલું હતું તેમ છતાં પણ એ પોતે સ્વીકારતા નથી. એનો અર્થ એ થયો કે તમે કોઈ પણ પ્રકારનો ત્યાગ કરો ત્યારે તમે સામું એની સામે કોઈ વળતર માગવું ન જોઈએ, વળતર મળે તો પણ એ વળતર ન લેવું જોઈએ. એમ આ વાર્તા આપણને બોધ આપે છે.
તમામ માતાઓને મારે કહેવું છે કે તમે તમારા સંતાનને આ વાત કહો અને બતાવો કે ત્યાગ ચોક્કસ કરો, કે તમારી પાસે જે કોઈ વસ્તુ તમારે જરૂરિયાતની છે એના કરતાં વધારે હોય તો એ તમારી નથી, એ સમાજની છે અને સમાજને પાછી આપવી જોઈએ. અને એ વાત તમે સંતાનોને કહેશો તો સંતાન જે મહાન બનશે એના કરતાં પણ એ વધારે મહાન બનશે, એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.